તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે તમારા માટે સેકન્ડ હેન્ડ ત્રણ વાહન લઈને આવ્યો છું, તો જુઓ પૂરો વિડીયો. નંબર 1 ઉપર આવે છે sentro ગાડી છે, 2008નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ત્રણ ઓનર છે, સીએનજી પ્લસ પેટ્રોલ રહેશે. ગાડી તમને સુરત જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો 56,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે. નંબર 2 ઉપર આવે છે હોન્ડાઈની EON ગાડી છે, 2011નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, ગાડી પેટ્રોલમાં રહેશે, કમ્પ્લેટ ગાડી ચાલુ છે. ગાડીની કિંમતની વાત કરવી તો 1,30,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. નંબર 3 ઉપર આવે છે મારુતિની Wagner ગાડી છે, 2010નું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ત્રણ ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળે. ગાડીની કિંમતની વાત કરવી તો 1,80,000 રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે. અને જો તમારે પણ કોઈ પણ વાહન લેવાના કે વેચવાના હોય તો અમારા કોન્ટેક નંબર આપ્યા છે અને વોટ્સઅપ અથવા ઇન્સ્ટામાં મેસેજ કરો.